મંદિર છે શંકર ભગવાનનું, તો આપણે એ મંદિર તમને બતાવું. અને પાછળ બાપુની સમાધિ છે એક, અહીંના બાપુ જે હતા પેલા, અને એની સમાધિ અહીંયા છે. આપણે તમને દર્શાવું રૂપ. અહીંયા એક બાપુની સમાધિ છે. અને આ અત્યારે ચોમાસામાં બધી વસ્તુ ગાયને નીણ કરતા હોય છે અહીંયા, જાહેર ને મકાઈ ને એવું બધું કરતા હોય. અત્યારે ઉનાળામાં કાંઈ છે નહીં, એ કરવાની જરૂર ને બધી કરેલી છે, એ નીણ પડી છે આ બાજુમાં જગ્યામાં. અને આ કાંઈક આવી રીતે જગ્યા છે. ખોડિયાર મંદિર તરીકે ઓળખાય છે આ જગ્યા આખી. અને હવે આ મંદિર તમને બતાવું, આ મંદિર દર્શન કરો મિત્રો. મંદિર બંધ છે, તાળું મારેલું છે, એટલે બહારથી આપણે અંદર જઈએ. આપણે મંદિર ખુલ્લું છે નહીં. જય શંકર ભગવાન. જય શંકર. હર હર મહાદેવ કી જય. હર હર મહાદેવ કી જય. શંકર ભગવાન હર હર મહાદેવ. જય શંકર ભગવાન કી જય. જય ખોડિયાર મહાદેવ કી જય. પાર્વતી માતા કી. આવી રીતે ધીમે ધીમે પાણી પડે શંકર ભગવાન, આપણે ઉપરથી મૂકી દઈએ. 7 વાગે આરતી થાય. માતાજી છે. આવો જ જગ્યા છે.